દુર્યોધનનું મૃત્યુ ભગવાન માટે જરૂરી એટલા માટે છે કે એ અધર્મ છે. યુધિષ્ઠિર એ ધર્મ છે. અધર્મના લક્ષણો કયા કયા એ જો સરળતાથી જાણવું હોય તો દુર્યોધને જે કંઈ કર્યું, જે કંઈ વિચાર્યું, જે કંઈ બોલ્યો એ બધું જ અધર્મ છે. અને યુધિષ્ઠિર જે કાંઈ બોલ્યા, જે કાંઈ વિચાર્યું, જે કંઈ કર્યું એ બધો ધર્મ છે. એટલે આના ઉપરથી અધર્મ અને અધર્મ ટૂંકમાં સમજી શકાય પાત્ર દ્વારા. અહીંયા પરમાત્માને એમ થયું કે ભાઈ ધર્મની સ્થાપના કરવાની જો મારે હોય તો અધર્મનું ઉત્થાપન પણ કરવું પડે. ભગવાનના ધર્મની સ્થાપના કરવી છે. આપણા મહારાજોને ખબર હોય કે તમારે સ્થાપન કરવું હોય તો બાજોટને સાફ કરવો પડે અથવા એના ઉપર કંઈ બીજું હોય તો એને કાઢવું પડે. એવી રીતે આ પૃથ્વી ઉપર ધર્મની સ્થાપના કરવા માટે અધર્મનું ઉત્થાપન કરવું પડે. દુર્યોધન અધર્મ છે એટલે પરમાત્મા માટે બહુ જરૂરી છે એનું મૃત્યુ. અને એટલા માટે ભગવાને દિવ્ય લીલા કરી. ભગવાન સીધા ભાનુમતી પાસે ગયા. શણગાર કરતી હતી ભાનુમતી, અને ત્યાં જઈને ભગવાને કહ્યું કે આ બધી શેની તૈયારીઓ છે? ભાનુમતીએ કહ્યું દાદા પાસે આશીર્વાદ લેવા જવું છે. ભગવાને કહ્યું આવો તો બધા ડોસાઓ આશીર્વાદ આપ્યા જ કરે છે, એને કાંઈ ધંધો જ નથી. હે દેવી, હા મારે થોડોક ટાઈમ મળ્યો વાતો કરવાનો, તમારે આશીર્વાદ લેવા જવું છે, એક કામ કરો ને આશીર્વાદનો આવતીકાલ રાખો ને. ભાનુમતીએ એ વિચાર કર્યો કે આટલા મોટા માણસ મને કહે તો મારે માની જવું જોઈએ, અને પરિણામે એણે માંડી વાળ્યું. પછી ભગવાન ત્યાં સત્સંગ કરવા માટે બેઠા નહીં, દોડીને સીધા દ્રૌપદી પાસે આવ્યા. દ્રૌપદીને કહ્યું જલ્દી તૈયાર થા. કેમ? બોલે આશીર્વાદ લેવા જવું છે. બોલે આમ તાત્કાલિક? બોલે હમણાં હમણાં પ્રોગ્રામ ગોઠવાનો છે, હાલ. દ્રૌપદીને તૈયાર કરી. પણ હવે સંધ્યાનો સમય થઈ ચૂક્યો છે એટલે અંધારું છે. ભગવાને શું કર્યું? હાથમાં દીવો પકડ્યો. દીવો સેવક પકડે, કૃષ્ણ સેવક બની ગયા. દ્રૌપદીને બતાવી, દેવી અહીંયા રસ્તો બરાબર છે, અહીંયા આમ છે, અહીંયા આમ છે. વળી આગળ ચાલ્યા તો પરમાત્માના કાનમાં અવાજ ગયો, દ્રૌપદીએ પદત્રાણો પહેર્યા છે, ચપ્પલ પહેર્યા છે.
પ્રભુને એમ થયું કે જો ચપ્પલનો અવાજ દ્રૌપદીના પગમાંથી નીકળે, એના કૌરવોના તંબુમાં અવાજ ગયો તો એ લોકો જોવા નીકળશે તો આ બધો ભાંડો ફૂટી જશે. અને એટલા માટે ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે આ ચપ્પલ પહેરવાનું તને કીધું તું કોણે? ઉઠ, કાઢ જલ્દી. એ ચપ્પલ કાઢ્યા એટલે ભગવાને શું કર્યું? એક હાથમાં ચપ્પલ ઉઠાવ્યા, એક હાથમાં દીવો ઉઠાવ્યો, નીકળ્યા. દરવાજો આવ્યો, દાદા ભીષ્મ સંધ્યામાં ધ્યાનસ્થ બેઠા છે. ભગવાને દ્રૌપદીને કહ્યું, દ્રૌપદી, આ જો સામે દાદા બેઠા છે, તમે જાઓ, પ્રણામ કરો અને આશીર્વાદ મળી જાય ને પછી પાછા આવી રહ્યો, કાંઈ બોલતા નહીં. અને વખતે કાંઈ બોલવાની જરૂર પડે તો હું અહીંયા દરવાજે ઊભો છું એ તો તમે કહેતા જ નહીં, મારું નામ તો લેતા જ નહીં. આમ ગાંઠ વળાવી છે. દ્રૌપદી ગયા. હવે સ્ત્રી આવે કાંઈ છૂપું ન રહે, એના કંકણ, ચૂડી, ઝાંઝર આ બધો અવાજ કરે. એ અવાજ ભીષ્મના કાનમાં ગયો એટલે ભીષ્મને એમ થયું કે ભાનુમતી આવી. રાહ કોની હતી? ભાનુમતીની. દ્રૌપદીએ જેને પ્રણામ કર્યા, ભીષ્મએ આશીર્વાદ આપ્યો, બેટી અખંડ સૌભાગ્યવતી ભવ. ભગવાન ખુશ, હવે થવું હોય થાય, આપણું કામ થઈ ગયું. હવે જો આમનામ દ્રૌપદી બહાર નીકળી જાય કોઈ વાંધો નહીં, પણ પાછી બોલી પછી દાદા દ્રૌપદી પ્રણામ કરે છે. લે, હવે આને બોલવાની જરૂર કઈ હતી? હા, પણ આપણે ત્યાં એક નિયમ છે, તમને કહી દઉં, બહેનોથી બોલ્યા વગર રહેવાય નહીં. હા, હું અહીં અહીંની વાત નથી કરતો, તમે માથે નહીં લેતા. હા, હું તો બીજા ગામની વાત કરું છું, કારણ કે હજી મારે ચાર દી આખા કાઢવા છે. પણ એક એક શાસ્ત્રમાં પુરાવો છે ભૂપતભાઈ, કે ત્રણ યુગ ગયા, ત્રણ યુગ. કળયુગમાં આપણે જીવીએ, આગળ દ્વાપર ગયો, એના પહેલા ત્રેતા ગયો, એના પહેલા સતયુગ ગયો. એ ત્રણેય ત્રણ યુગમાં યુદ્ધો થયા છે. કરોડોની હિંસા થઈ એ યુદ્ધોમાં. એ ત્રણેય ત્રણ યુદ્ધના મૂળમાં નારી છે, સ્ત્રી છે.
સતયુગમાં એકવીસ વખત નક્ષત્રી કરવી પડી પરશુરામજીને. એના મૂળમાં છે પરશુરામજીની માતા રેણુકાજી, જમદગ્નિના પત્ની. એટલે આચાર્યો કહે છે કૃતો તુ રેણુકા કૃત્યા, કૃતયુગમાં રેણુકાથી. અને ત્રેતાયામ જનકાત્મજા, ત્રેતા યુગમાં યુદ્ધ થયું, એનું મૂળ કોણ છે? જાનકીજી. હા, રામાયણમાં સ્પષ્ટ લખ્યું છે કે પેલો મારીચ સોનાનો મૃગ બનીને આવ્યો અને સીતાજીએ કહ્યું કે મને આ મૃગ લાવી દો. આમ તો અસંભવમ હેમ મૃગશ્ચ જન્મ સુભાષિતો એમ કહે છે કે સોનાના મૃગ હોય નહીં. રામને એટલી ખબર નહીં હોય કે મેં બધા આ સંસારમાં જે પ્રાણીઓ બનાવ્યા છે એ ચામડા અને માંસના જ બનાવ્યા છે, કોઈ સોનાનું તો બનાવ્યું જ નથી. તથાપિ રામો લુલુભય મૃગાય, છતાં પણ રામજી સોનાનો મૃગ પકડવા ગયા. લક્ષ્મણજીને રક્ષા માટે મૂકી ગયા. બહુ પ્રસિદ્ધ કથા. પણ પેલો કપટથી મર્યો. હે લક્ષ્મણ એવો અવાજ કરીને એ પડ્યો. એટલે સીતાજીએ લક્ષ્મણજીને કહ્યું કે તમારા ભાઈ મુશ્કેલીમાં છે, આપ જાઓ, એની વાર કરો. લક્ષ્મણજીએ કહ્યું, મારા ભાઈ મને તમારી રક્ષા કરવાની જવાબદારી સોંપીને ગયા છે. બોલે નહીં, તમે જાઓ. લક્ષ્મણજીએ કહ્યું મારાથી ન જવાય. સીતાજી નથી માનતા, નહીં તમે જાઓ, તમે જાઓ. પછી લક્ષ્મણજી રામનો પરિચય આપે છે.